આજે રાત્રે તું ટીવી જોઉ ને તો અવાજ થોડો ધીમો રાખજે કેમ શું તકલીફ પડી તમને હવે ટીવી નો અવાજ નડે તમને અરે પણ કાલે રાત્રે કેવો અવાજ થતો તો ખબર શું જોતી હતી ઝઘડમ ઝઘડી ચાલતી હતી એ ઝઘડમ ઝઘડી નથી ચાલતી હું બિગ બોસ જોતી હતી બિગ બોસ માં એવું શું આવાજ હતો ઝઘડા થાય છે બિગ બોસ નું ઘર હોય એમાં 15 થી 20 જણાને બોલાવ અને એમાં બધાએ જોડે રહેવાનું હોય પછી આમ જોડે રહીને કરવાનું શું ઝઘડા કરવાના

આજે મને પગ દુખે છે એટલે વેલા આવ્યો છું તો તમે કેમ ના આયા છો અને આયા છો તો મને ફોન ના કરે તો હું નીચે ના આવત તો તને ફોન કરે તો નીચે આવી શું મારા પગ દબાઈ આલે તો ઓછા ગુટકા મારીએ કા રાતે તો કેવા ફોર્મમાં આયા હતા સી ખબર કોને જોઈન ફોર્મમાં આયા હતા અરે ભાઈ હું મારી મસ્તીમાં કહું છું શું લેવા મારી ઉપર શંકા કરું છું તમે શાહરૂખ ખાન છો તે તમારા ઉપર શંકા કરું પોતાને જાતે શાહરૂખ ખાન સમજો છો એટલું બધું હોય તો શું લેવા મારા ઉપર ધ્યાન રાખું છું તું કોઈ ધ્યાન તમારા પર નહીં રાખું જાઓ હાલ જાય કુદવા ગુસ્સો આવે છે આજે બહુ થઈ ગયું છે તારું હવે ગુસ્સો શું છો જતો હું ઉભો થઈ થઈને બીજું તો શું કરી લે એમ હું